Dabhoi Mahudi ભાગોળ અને પલાસવાડા રેલવે ફાટક ઉપર રોજ રોજ ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો હેરાન. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા રસ્તાઓ, ઓવરબ્રિજ, અંડરપાસ અને એક્સપ્રેસ વે માટે કરોડો રૂપિયાનું રોકાણ કરવામાં આવી રહ્યું છે. વડોદરા કપુરાઈથી Dabhoi, તિલકવાડા અને ગરુડેશ્વર થઈ સ્ટેચ્યુઓફયુનિટી સુધી જતો રાજ્ય ધોરીમાર્ગ ચાર માર્ગીય બનાવવામાં આવ્યો છે. આ ઉપરાંત Dabhoiથી એકતાનગર સુધી બ્રોડગેજ રેલવે લાઇન નાખવામાં આવી છે અને રેલ સેવા પણ શરૂ થઈ ગઈ છે. જોકે પલાસવાડા રેલવે ફાટક પર ટ્રાફિકની સમસ્યા હજુ યથાવત છે. દિવસ દરમિયાન 6થી 8 વખત ટ્રેનની અવરજવરને કારણે ફાટક બંધ થાય છે, જેના લીધે કિલોમીટરો સુધી TrafficJam થાય છે. આ માર્ગ પર છેલ્લા 10 વર્ષમાં ટ્રાફિકમાં 400%થી વધુનો વધારો થયો છે. શ્રી રંગ બ્રિજ અને માલસર અસા બ્રિજના નિર્માણ બાદ આ માર્ગ આંતરરાજ્ય માર્ગ જેવો બની ગયો છે. કપાસની ગાડીઓ, ઊંચા કન્ટેનરો અને ભારે વાહનોની અવરજવરને કારણે પલાસવાડા ફાટક પર ઘણીવાર ચક્કાજામની સ્થિતિ સર્જાય છે. પર્યટકો અને ભાવિકોની ભીડ, ખાસ કરીને સ્ટેચ્યુઓફયુનિટી અને કુબેર ભંડારીના દર્શન માટે જતા લોકોને લીધે ટ્રાફિકનું ભારણ વધી જાય છે. આવા સંજોગોમાં વાહન ચાલકોનો સમય અને ઈંધણ બંને બગડે છે. સરકારે અન્ય સ્થળોએ ઓવરબ્રિજ અને અંડરપાસ બનાવ્યા છે, પરંતુ પલાસવાડા ફાટક માટે હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. જનતાની માંગ છે કે તંત્ર દ્વારા ફાટકને પહોળું કરવામાં આવે અથવા ઝડપથી ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવે, જેથી આ ટ્રાફિક સમસ્યાથી લોકોને રાહત મળે.